Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું doctor Jayashree Koshti, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માનવ પર્યાવરણમાંથી એકમ નંબર દસ, શહેરીકરણ અને પર્યાવરણ વિશે આગળ ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના લેક્ચરમાં શહેરીકરણની પ્રસ્તાવના, શહેરીકરણનો અર્થ, શહેરીકરણ માટેના કારણો કયા કયા છે અને શહેરીકરણની પર્યાવરણ પર કઈ કઈ અસરો થાય છે તે વિશે ચર્ચા કરી હતી. હવે આજના લેક્ચરમાં આપણે આગળનું એક ટોપિક જોઈશું અને તે ટોપિક છે કે શહેરીકરણનું મનોવૈજ્ઞાનિક પાસું. શહેરીકરણનું મનોવૈજ્ઞાનિક પાસું કયું છે? તો જે શહેરીકરણનું મનોવૈજ્ઞાનિક પાસું છે તેને બે ભાગમાં વહેંચવામાં આવ્યું છે, હકારાત્મક અને નકારાત્મક. આપણે આગળના લેક્ચરમાં જોયું હતું કે શહેરીકરણની પર્યાવરણ પર થતી અસરો. તો આપણે બધાએ જોયું હતું કે શહેરીકરણના કારણે પર્યાવરણ પર કેટલીક તેની હકારાત્મક અસર થાય છે અને તેની કેટલીક નકારાત્મક અસર થતી હોય છે. તો હકારાત્મક અસરો પણ જોઈ હતી આપણે અને નકારાત્મક અસરો પણ જોઈ હતી. આજે આપણે હવે શહેરીકરણનું જે મનોવૈજ્ઞાનિક પાસું છે તે જોઈશું. તો જે આ મનોવૈજ્ઞાનિક પાસું છે તેની સર્વપ્રથમ આપણે સ્ટાર્ટિંગ કરીશું હકારાત્મક પાસુથી, એટલે કે શહેરીકરણનું મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ હકારાત્મક પાસું શું છે? તો શહેરોમાં ઉદ્યાનો અને બગીચાઓ વગેરે જેવા નૈસર્ગિક તત્વો ઉપલબ્ધ હોય છે. આ નૈસર્ગિક તત્વોને લીધે શું થાય છે? તો આ નૈસર્ગિક તત્વો લોકોના માનસિક આરોગ્ય માટે ફાયદાકારક છે. આવા નૈસર્ગિક સ્થળોએ શારીરિક પ્રવૃત્તિ જેમ કે ચાલવું, દોડવું અને યોગ વગેરે જેવી પ્રવૃત્તિઓ વ્યાપક પ્રમાણમાં થતી હોય છે, જેથી લોકોના જે માનસિક સ્વાસ્થ્ય હોય છે અને જે સુખાકારી હોય છે તેમાં તે વધારો કરે છે. તો આ વાત થઈ હકારાત્મક પાસાની કે શહેરીકરણનું હકારાત્મક પાસું હતું. હવે આપણે શહેરીકરણનું નકારાત્મક પાસું જોઈએ. તો શહેરીકરણના નકારાત્મક પાસાની વાત કરીએ તો જે શહેરના લોકોનું જીવન છે તે સમય આધારિત હોય છે. અતિ આંતરક્રિયા એ શહેરના લોકોના જીવનની પ્રથમ લાક્ષણિકતા છે. કેમ? તો કારણ કે શહેરમાં રહેતી વ્યક્તિ છે તે એક જ દિવસમાં ઘણા બધા લોકોના સંપર્કમાં આવતી હોય છે. જ્યારે ગામડામાં વસવાટ કરતી વ્યક્તિની વાત કરીએ તો ગામડામાં વસવાટ કરતી વ્યક્તિ કદાચ જ એક અઠવાડિયામાં આટલા બધા લોકોના સંપર્કમાં આવતી હશે. આમ શહેરમાં વસવાટ કરતા લોકોના મનોવૈજ્ઞાનિકનું પૃથક મનોવૈજ્ઞાનિકનું પૃથ્થકરણ કરતા મનોવિજ્ઞાનનું પૃથ્થકરણ કરતા તે ગ્રામીણ વિસ્તારના લોકો કરતાં એકદમ ભિન્ન હોય છે.
શહેરીકરણના મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ નકારાત્મક પાસાઓ વિશે હવે આપણે વિગતે જોઈએ. તો તે નકારાત્મક પાસાની વાત કરીએ તો અહીંયા આપણે છ નકારાત્મક પાસા એડ કરેલા છે. એમાં સર્વપ્રથમ જોઈશું માનસિક બીમારીઓ અને માનસિક તણાવ. તો માનસિક બીમારીઓ અને માનસિક તણાવ વિશે આગળ ચર્ચા કરીએ તો તેમાં શું છે? તો શહેરના લોકો એક જ દિવસમાં ઘણા બધા લોકોના સંપર્કમાં આવે છે. તો કયા કયા હશે? તો શહેરના લોકો એક જ દિવસમાં સ્ટોર ક્લાર્ક છે, બસ કંડક્ટર છે, રિક્ષા ડ્રાઈવર છે, તેમના સાથીઓ હોય, પછી ભિખારીઓ છે, શાકભાજી વેચનારાઓ છે વગેરે જેવી વ્યક્તિના તે સંપર્કમાં આવતા હોય છે. તેથી આ દરેકને પ્રતિસાદ આપવો તે તેમના માટે અશક્ય હોય છે. ઘણી વખત શહેરના લોકોની જીવનશૈલીની વાત કરીએ તો શહેરના લોકોની જે જીવનશૈલી છે તે એટલી ઝડપી છે કે તેમના કારણે તેમની ઊંઘ હોય છે તે પણ અપૂરતી હોય છે અને આ બધું લોકોના માનસિક સ્વાસ્થ્ય પર અસર કરતું હોય છે. આના સિવાયની વાત કરીએ તો શહેરના લોકો ટ્રાફિક છે, ગીચ વસ્તી છે તથા ઝડપી જીવનશૈલીના કારણે માનસિક તણાવ અનુભવતા હોય છે. તેના કારણે શહેરના લોકોમાં ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, સ્કિઝોફ્રેનિયા વગેરે જેવી બીમારીઓ વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. પછી શહેરોમાં થતો સતત અવાજ એ પણ વ્યક્તિના મગજ પર નકારાત્મક અસર કરે છે. તેનાથી શહેરના લોકો હોય છે તે ચીડચીડાપણું, થાક અનુભવતા હોય છે અને આ બધાના કારણે શું થાય છે? તો તેમની જે નિર્ણય લેવાની ક્ષમતા છે તેમાં તે ઘટાડો થતો હોય છે. પછી બીજા નંબરનો પોઈન્ટ છે સામાજિક અલગાવ. તો સામાજિક અલગાવની વાત કરીએ તો શહેરના લોકોનું જે જીવન હોય છે તે કેવું હોય છે? તો તે ઝડપી હોય છે. તો કેટલીક વખત તો શું થાય છે કે તેમના બાજુના ઘરમાં કોણ રહે છે તેમને એ બાબતની પણ ખબર હોતી નથી. પછી જે શહેરના લોકો હોય છે તેમનું જીવન ઝડપી હોવાના કારણે તેમની પાસે જે સામાજિક સંબંધો હોય છે તે રાખવા માટે પણ પૂરતો ટાઈમ હોતો નથી. તેઓ પોતાનામાં જ વ્યસ્ત રહેતા હોય છે, જેથી શહેરના લોકો હોય છે તે એકાંતની લાગણી વધુ અનુભવતા હોય છે. તો આ થયું તે સામાજિક અલગાવ. હવે ત્રીજું નકારાત્મક પાસું કયું છે? તો શહેરી જીવનશૈલી અને આધુનિક ચિંતાઓ. તો વિદ્યાર્થી મિત્રો, શહેરી જીવનશૈલી અને આધુનિક ચિંતાઓની વાત કરીએ તો શહેરના લોકો જે છે તે સમય આધારિત જીવન જીવતા હોય છે. તેમને વિશ્રામ માટે પણ મુશ્કેલીથી સમય મળતો હોય છે, કારણ કે તેઓ કેવું જીવન જીવે છે? તો તેઓ કાર્યશીલ જીવન જીવે છે. આથી તેઓને સતત થાક, શારીરિક તકલીફો અને માનસિક તકલીફો પણ વધતી જતી હોય છે. શહેરના લોકો મોજ પાછળ પણ વધુ પ્રમાણમાં પૈસા ખર્ચતા હોય છે. તેઓ પોતાના જીવનને વધુ આધુનિક રીતે જીવવા માટે નવા સાધનો વસાવતા હોય છે.
શહેરીકરણના શહેરીકરણના કારણે શું થાય છે પછી? શહેરીકરણના કારણે ધનવાન અને ગરીબો વચ્ચેની જે આર્થિક અસમાનતા છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે. શહેરના લોકો પોતાની જે જીવનશૈલી છે તે જીવનશૈલીની બીજા લોકો સાથે શું કરે છે? તુલના કરે છે. તો તેના લીધે શું થાય છે? તો તેઓ પોતાને ઓછી કક્ષાના માનવા લાગે છે અને આ તુલના તેમને ઘણી વખત ગેરમાર્ગે પણ દોરી જતી હોય છે. ધનિક લોકોની જેમ તેઓ જીવન જીવવા માંગે છે. સો આમ ધનિક લોકોની જેમ આધુનિક જીવન જીવવા માટે કેટલાક લોકો ભ્રષ્ટાચારનો પણ સહારો લેતા હોય છે. પછી આપણે પોઈન્ટ નંબર ચાર, ટેકનોલોજીના પ્રભાવ વિશે ચર્ચા કરીએ. તો ટેકનોલોજીના પ્રભાવ વિશે ચર્ચા કરીએ તો ઇન્ટરનેટ અને મોબાઈલ સાધનોનો પણ શહેરમાં વ્યાપકપણે ઉપયોગ થતો હોય છે, જેથી જે શહેરના લોકો હોય છે તેમાં આ ડિજિટલ વ્યસનનું પ્રમાણ વધુ જોવા મળે છે. સોશિયલ મીડિયાનો વધુ પડતો વપરાશ, વર્ચ્યુઅલ દુનિયાનો પ્રભાવ તેમની માનસિક સ્થિતિને પણ વિકૃત બનાવી દે છે. તેના કારણે શું થાય છે? તો જે સાયબર ગુનાખોરી છે તેનું પ્રમાણ વધતું જાય છે. શહેરના જે લોકો છે તે મોબાઈલમાં જ વ્યસ્ત રહેતા હોય છે, જેના કારણે શું થાય છે? તો તેની તેમના વાસ્તવિક જીવન પર પણ અસર થતી હોય છે. પછી જે શહેરના યુવાનો છે તે શહેરના યુવાનો વાસ્તવિક સંબંધો કરતાં કોના પર આધારિત છે? વર્ચ્યુઅલ સંબંધો પર વધુ આધારિત હોય છે. તો તેના લીધે તે ખાલીપો અનુભવતા હોય છે. અને બાળકોની વાત કરીએ તો બાળકોને પણ નાની ઉંમરથી જ મોબાઈલની લત લાગી જાય છે, જેમના કારણે બાળકોના શિક્ષણ પર પણ તેની હાનિકારક અસરો થતી હોય છે. પછી નકારાત્મક પાસામાં પાંચમા નંબરનું છે અસુરક્ષા અને ભય. તો અસુરક્ષા અને ભયની વાત કરીએ તો શહેરમાં જે ગુનાઓ છે તેના પ્રમાણમાં સતત વધારો થઈ રહ્યો છે. તો આ ગુનાઓ કયા કયા છે? તો ચોરી છે, લૂંટફાટ છે, ગુનાખોરી છે, દારૂ છે, નશાઓ છે. આ બધા ગુનાઓનું પ્રમાણ શું થાય છે? તો વધતું જાય છે, જેના કારણે લોકો અસુરક્ષાની લાગણી અનુભવતા હોય છે. અને લોકોમાં બી વાત કરીએ તો ખાસ કરીને મહિલાઓ છે, વયસ્કો છે અને બાળકોમાં આ ભય અને શંકાનું વાતાવરણ વધુ હોય છે, જેના કારણે લોકોમાં શું થાય છે? તો માનસિક અસ્વસ્થતાનું તે પ્રમાણ વધતું હોય છે. પછી પોઈન્ટ નંબર સિક્સ છે શહેરી બાળકોનો વિકાસ. તો શહેરી બાળકોના વિકાસની વાત કરીએ તો શહેરના બાળકોને બહુ સ્પર્ધાત્મક માહોલ, જેમ કે સ્કૂલ છે, ટ્યુશન્સ છે, એક્ટિવિટી વગેરેમાં જ તે રચ્યા પચ્યા રહેતા હોય છે. તેમને માતા પિતાનો સમય પણ પૂરતા પ્રમાણમાં મળતો નથી. તેના કારણે શું થાય છે? તો તેના કારણે શહેરના બાળકોમાં મનોદુખ છે, એકલતા છે, ગુસ્સો છે તે વધુ પ્રમાણમાં હોય છે. શહેરના કેટલાક બાળકોમાં તો વહેલી ઉંમરે જ શું થાય છે? તો તણાવ અને માનસિક તકલીફો પણ જોવા મળતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ શહેરીકરણનું મનોવૈજ્ઞાનિક પાસું. તો આપણે અત્યારે ચર્ચા કરી એ મુજબ મનોવૈજ્ઞાનિક પાસામાં પણ હકારાત્મક પાસું છે અને નકારાત્મક પાસું પણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શહેરીકરણ અને પશુ જીવન તરફ આગળ વધીએ. આપણે શહેરીકરણ અને પશુઓ તરફ આગળ વધીએ તો શહેરીકરણ અને પશુઓની વાત કરીએ તો જે શહેરીકરણ છે તે ફક્ત ને ફક્ત માનવ જીવનને જ નહીં, પરંતુ પશુઓના જીવનને પણ અસર કરે છે. શહેરીકરણના લીધે આરોગ્યની જે સુવિધા છે તેમાં વધારો થતો હોય છે અને આરોગ્યની સુવિધામાં વધારો થતાં પશુઓ છે તેની આરોગ્યની સુવિધા પણ સારી રીતે કરી શકાય છે. પશુઓની જે આરોગ્યની સુવિધા છે તેમાં વધારો થઈ રહ્યો છે, તેથી તેમની સાર સંભાળ છે તે પણ પૂરતા પ્રમાણમાં કરી શકાય છે. શહેરમાં વેટરનિટી ક્લિનિકો છે, એનજીઓ સંસ્થાઓ છે જે ભટકતા કે ઈજાગ્રસ્ત પશુઓ છે તેની સારવાર કરતા હોય છે, જે પશુઓ માટે શહેરીકરણનું હકારાત્મક પાસું છે. જ્યારે શહેરીકરણના બીજા કેટલાક પશુજીવો માટે નકારાત્મક પાસા છે, તો તે કયા કયા છે? તો તેમાંથી પહેલું છે નિવાસ સ્થાનનો નાશ, બીજું છે આહારની અછત, ત્રીજું છે બીમારીઓનો ફેલાવ અને મહામારી, ચોથું છે અનુકૂલન અને દબાણ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વન બાય વન બધાને વિગતે જોઈએ. તો પહેલી જ વાત કરીશું નિવાસસ્થાનનો નાશની. તો નિવાસસ્થાનના નાશની વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારથી થતા વસ્તીના સ્થળાંતરને પહોંચી વળવા માટે જંગલો અને હરિયાળીનો શું કરવામાં આવે છે? નાશ કરવામાં આવે છે અને આધુનિક ઇમારતોનું બાંધકામ કરવામાં આવતું હોય છે. તો તેના લીધે શું થાય છે? તો તેના લીધે જંગલ છે, ખેતરો છે, તેના પ્રમાણમાં શું થઈ રહ્યો છે? ઘટાડો થઈ રહ્યો છે. પરિણામે શું થાય છે? તો જે વન્ય પશુઓ છે તે તેમના કુદરતી નિવાસસ્થાનથી બહાર આવીને માનવ વસાહતો તરફ વળી રહ્યા છે. પછી બીજા નંબરનો પોઈન્ટ છે આહારની અછત. તો જંગલોનો નાશ થઈ જાય છે, તેના કારણે કુદરતી જે ખોરાકના સ્ત્રોત હતા તે ખૂટી જવાથી પશુઓ હવે શું કરે છે? તો કચરામાંથી પણ ખોરાક શોધવા લાગ્યા છે. પછી જે ઘાસ પર આધારિત પશુઓ હતા, જેમ કે ગાય છે, કૂતરા છે વગેરે, શું કરે છે? તો અસ્વસ્થ ખોરાક ખાઈને બીમાર પડતા હોય છે. કેટલાક કિસ્સામાં આપણે સાંભળ્યું છે કે પ્લાસ્ટિક ખાઈ જતા ગાયનું શું થાય છે? મૃત્યુ પણ થયું છે. પછી ત્રીજા નંબરનો પોઈન્ટ છે બીમારીઓનો ફેલાવ અને મહામારી. તો અનિયમિત અને અસ્વસ્થ આહારના લીધે પશુઓમાં બીમારીઓનું પ્રમાણ પણ વધી રહ્યું છે. માણસોનો અને પશુનો વધારે પડતો સંપર્ક થવાથી જે ઝુનોટિક બીમારીઓ છે, જેવી કે રેબીસ છે, લમ્પી સ્કિન છે વગેરે જેમાં ફેલાતી હોય છે.
આ રોગ પશુઓ અને માનવ જીવન બંને માટે કેવા હોય છે? તો જોખમકારક છે. પછી પોઈન્ટ નંબર ચાર એ છે અનુકૂલન અને દબાણ. તો અનુકૂલન અને દબાણની વાત કરીએ તો વાંદરા છે, કાગડા છે, શ્વાન છે, બિલાડી છે વગેરે જેવા પ્રાણીઓ શહેરી વાતાવરણમાં પોતાને ઢાળી લે છે. પરંતુ જ્યારે આવા પ્રાણીઓ માનવ જીવનમાં ઘૂસી જાય છે ત્યારે તેઓ ખોરાકની ચોરી છે, ગંદકી છે અને હુમલો છે વગેરે જેવી સમસ્યાનું સર્જન કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ વાત તો થઈ હતી શહેરીકરણ અને પશુઓની. આપણે હવે પર્યાવરણના સંરક્ષણ માટે લેવાતા પગલાઓ, કે જ્યારે શહેરીકરણ કરવામાં આવે છે, શહેરીકરણની પ્રક્રિયા જરૂરી છે, તો એ વખતે પર્યાવરણના સંરક્ષણ માટે કયા પગલાં લેવું જોઈએ કે જે પર્યાવરણના નુકસાનને અટકાવવા માટે મદદરૂપ થઈ શકે? તો તેના માટે આ પાંચ પગલાં છે. વૃક્ષારોપણને વધુ ઉત્તેજન, વરસાદી પાણીનો સંચય, જાહેર વ્યવસ્થાપનના ઉપયોગને વધુ પ્રોત્સાહન, કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા અને રિસાયકલિંગ, ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજી અને ગ્રીન બિલ્ડિંગ્સ. તો પર્યાવરણના સંરક્ષણ માટે જે લેવાતા પગલાઓ છે આપણે તેને વન બાય વન ડિટેલમાં જોઈએ. તો પહેલું પોઈન્ટ છે વૃક્ષારોપણને વધુ ઉત્તેજન. તો અત્યારે હાલમાં આપણે જોયું કે શહેરીકરણમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. તો જેમ જેમ શહેરીકરણ આગળ વધી રહ્યું છે તેના લીધે શું થાય છે? વૃક્ષોનું કપાઈ જવું, હવા પાણીનું, ધ્વનિનું પ્રદૂષણ વગેરે જેવી પર્યાવરણ પર પ્રતિકૂળ અસરો થઈ રહી છે. તો આ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો આ પરિસ્થિતિમાં શહેરીકરણ સાથે પર્યાવરણનો બચાવ કરીને ટકાઉ વિકાસ તરફ આપણને આગળ વધવું જોઈએ અને એના માટે આ બધા સ્ટેપ્સ આપણને લેવા જોઈએ. એમાં વૃક્ષારોપણને વધુ ઉત્તેજનની વાત કરીએ તો વૃક્ષો હવાને શું કરે છે? તો વૃક્ષો હવાને શુદ્ધ રાખે છે. તો વૃક્ષો હવાને શુદ્ધ રાખવા માટે, પૃથ્વી પરનું જે તાપમાન છે તેને જાળવી તેને ઘટાડવા માટે અને વરસાદનું જે ચક્ર છે તેને નિયંત્રિત રાખવા માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તેથી શહેરમાં વૃક્ષોનું જે વાવેતર છે તેને પ્રોત્સાહન આપવું જોઈએ. આ માટે શું કરવું જોઈએ? તો શહેરમાં બગીચાઓનો વિકાસ કરવો જોઈએ, રસ્તાઓ છે તેની આજુબાજુ વૃક્ષારોપણ કરવું જોઈએ અને વિવિધ શાળાઓ છે તેમાં વનસ્પતિના ઉછેર વગેરે જેવા પ્રયાસો હોય તેને ઉત્તેજન આપવું જોઈએ. પછી પર્યાવરણના સંરક્ષણ માટે લેવાતા પગલાંમાં બીજું પગલું કયું છે? તો વરસાદી પાણીનો સંચય. તો વરસાદી પાણીના સંચયની વાત કરીએ તો વસ્તી વધારાને કારણે શહેરમાં શું થાય છે? તો વારંવાર પાણીની તંગી સર્જાતી હોય છે. તો આ પાણીની તંગીને દૂર કરવા માટે ભૂગર્ભ જળનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે, જેથી જળ સ્ત્રોતોમાં શું થઈ રહ્યો છે? તો ઘટાડો થઈ રહ્યો છે. આ સમસ્યાના નિવારણ માટે આપણે શું કરવું જોઈએ? તો વરસાદી પાણીનો સંગ્રહ કરવો જોઈએ કે જેથી જરૂર પડે આ પાણીનો ઉપયોગ કરી શકાય અને નવી ઇમારતોના બાંધકામ વખતે તેની વધુ મહત્વ આપવામાં આવે તેનું ધ્યાન પણ રાખવું જોઈએ. પછી થર્ડ નંબરનો પોઈન્ટ છે કે જાહેર વ્યવસ્થાપનના ઉપયોગને વધુ પ્રોત્સાહન.
તો શહેરોમાં ગ્રામીણ વિસ્તાર કરતાં વાહનોની સંખ્યા વધુ હોય છે, જેના લીધે શહેરમાં હવાનું પ્રદૂષણ, ધ્વનિનું પ્રદૂષણ વધુ થવાની શક્યતાઓ પણ વધુ હોય છે. અને ટ્રાફિકની વાત કરીએ તો ટ્રાફિક પણ શહેરી જીવનની, એટલે કે શહેરી વિસ્તારની એક ગંભીર સમસ્યામાંની એક સમસ્યા છે. તો આ સમસ્યાના નિરાકરણ માટે સરકારે શું કર્યું છે? મેટ્રો ટ્રેન છે, બસ છે, બીઆરટીએસ છે, તેના ઉપયોગને વધુ પ્રમાણમાં પ્રોત્સાહન આપવું જોઈએ કે જેથી વધુમાં વધુ લોકો આ સેવાનો લાભ લઈ શકે. પછી પેટ્રોલ ડીઝલ છે, તો પેટ્રોલ ડીઝલ પર ચાલતા વાહનને બદલે ઇલેક્ટ્રિક વાહનોને પણ પ્રોત્સાહન આપવું જોઈએ કે જેથી ધુમાડાથી બચી શકાય છે અને તેના કારણે ઉદ્ભવતા પ્રશ્નો છે તે પણ ન ઉદ્ભવે અને બીજી બાજુ જે પેટ્રોલ ડીઝલ જેવા ઉર્જાના સ્ત્રોત છે તેની પણ બચત થઈ શકે. પછી પોઈન્ટ નંબર ફોર શું કહે છે? તો પોઈન્ટ નંબર ફોર છે કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા અને રિસાયકલિંગ. તો કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા અને રિસાયકલિંગની વાત કરીએ તો શહેરમાં થતા અનિયંત્રિત વસ્તી વધારાને લીધે શહેરમાં કચરાનું પ્રમાણ પણ ખૂબ જ વધે છે. તેના લીધે લોકોનું સ્વાસ્થ્ય જોખમાઈ શકે છે. આ બાબતને ધ્યાનમાં રાખીને કચરાના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ, જેમ કે સૂકા કચરા અને ભીના કચરાનો અલગ નિકાલ કરવો જોઈએ, પ્લાસ્ટિક કચરાનું રિસાયકલિંગ કરવું જોઈએ, ઓર્ગેનિક કચરામાંથી ખાતર બનાવવું જોઈએ. પછી જે છેલ્લો પોઈન્ટ છે ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજી અને ગ્રીન બિલ્ડિંગ્સ. તો ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજી અને ગ્રીન બિલ્ડિંગ્સની વાત કરીએ તો શહેરમાં ઊભી થતી નવી ઇમારતોમાં સૌર પેનલ છે, નેચરલ લાઇટિંગ છે, રેઇન વોટર હાર્વેસ્ટિંગ છે, ઇન્સ્યુલેશન વગેરે જેવી વ્યવસ્થા કરવી જોઈએ કે જેથી પર્યાવરણને નુકસાન થતું અટકાવી શકાય. સો આમ વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણના સંરક્ષણ માટે આ બધા પગલાં લેવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજનો લેક્ચર અહીં સમાપ્ત કરી રહ્યા છે. આજ આજના લેક્ચર માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।